ઝાલોદ જિલ્લાનું પ્રથમ વાહ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર શરૂ કરાયું. દાહોદ જિલ્લાના ઝાલોદ શહેરમાં અચીવર પ્રી સાયન્સ સ્કૂલ ખાતે જિલ્લાનું પ્રથમ We Are All Humans Community Science Centre શરૂ કરવામાં આવ્યું છે. આ પહેલ વાહ ફાઉન્ડેશન અને વિક્રમ એ સારાભાઈ કોમ્યુનિટી સાયન્સ સેન્ટરના સહયોગથી કરવામાં આવી છે. આ સેન્ટરના ઉદ્દેશ્ય સ્થાનિક વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન પ્રત્યે રસ જગાડવાનો અને તેમને પ્રાયોગિક શિક્ષણ પ્રદાન કરવાનો છે. આ સેન્ટરના ઉદ્ઘાટનથી દાહોદ જિલ્લાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં વાહ અને વીએએસસીએસસી દ્વારા વિજ્ઞાનના પ્રસાર માટે ચાલી રહેલી સ્વર્ણ યાત્રા અંતર્ગત આ સેન્ટરનું ઉદ્ઘાટન થયું છે. દાહોદ જિલ્લાના લીંબડીમાં પચાસમાં અને એકાવનમાં વાહ કોમ્યુનિટી સાયન્સ સેન્ટરનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ સેન્ટરોમાં વિવિધ વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓ અને પ્રયોગોનું આયોજન કરવામાં આવશે, જે વિદ્યાર્થીઓને વિજ્ઞાનના સિદ્ધાંતોને સરળતાથી સમજાવવામાં મદદ કરશે. આ સેન્ટરોથી આસપાસના ગ્રામીણ વિસ્તારોના વિદ્યાર્થીઓને પણ વિજ્ઞાન શિક્ષણની ઉત્તમ તકો પ્રાપ્ત થશે. આ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર શરૂ થવાથી વિજ્ઞાનનું શિક્ષણ માત્ર પુસ્તકો પૂરતું સીમિત નહીં રહે. વિદ્યાર્થીઓને રમતા રમતા અને પ્રયોગો દ્વારા વિજ્ઞાન શીખવા મળશે, જે તેમની સર્જનાત્મકતા અને વૈજ્ઞાનિક અભિગમને વેગ આપશે. આ પહેલથી દાહોદ જિલ્લામાં શૈક્ષણિક સ્તર સુધારવામાં મદદ મળશે તેવી અપેક્ષા છે. આ કેન્દ્રો ભવિષ્યમાં નવા વૈજ્ઞાનિકો અને સંશોધકો તૈયાર કરવામાં મહત્વની ભૂમિકા ભજવશે.